હું એવું ચોક્કસ રીતે માનું છું કે આ પૃથ્વી ઉપર કોઈ સ્ત્રી સાથે દુષ્કર્મ થાય તો તે રાક્ષસી કૃત્ય છે અને કાયમ જ્યારે સ્ત્રી ફરિયાદ કરે કે તેની ઈચ્છા વિરુદ્ધ તેની સાથે થઈ રહ્યું છે તો એ તમામ દુષ્કર્મની વ્યાખ્યામાં આવે છે. પણ હવે સમય બદલાયો છે. સ્ત્રીઓ પણ આ દુષ્કર્મના કાયદાનો હથિયાર તરીકે ઉપયોગ કરી નિર્દોષ લોકોને ફસાવી રહી છે તેવી ઘટના પણ બહાર આવી રહી છે. અમારા ભાવનગરના સહયોગી યશપાલસિંહ ચૌહાણે આવી જ એક ઘટના નવજીવન ન્યૂઝને મોકલી છે, જેમાં પોલીસની બહાદુરીને કારણે, પોલીસની અડગતાને કારણે નિર્દોષ લોકો જેલમાં જતા અટક્યા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે વાત કરીએ છીએ દુષ્કર્મની. માત્ર ભારતમાં જ નહીં, વિશ્વ આખામાં દુષ્કર્મ થાય તે ઘૃણાસ્પદ છે અને તે રાક્ષસી કૃત્ય છે તેવું હું ચોક્કસ માનું છું. આ દેશની અંદર તો હજી પણ ગામડાઓમાં સ્ત્રીની સાથે આ પ્રકારની ઘટનાઓ ખૂબ જ ઘટે છે, પણ આ ઘટનાઓ હજી સુધી શહેર સુધી પહોંચતી નથી, માટે સમાચાર બનતી નથી અને જે સમાચાર બનતી નથી એ ઘટનામાં સ્ત્રીને ન્યાય મળતો નથી. આ આપણી કમનસીબી છે. અમદાવાદ, વડોદરા, સુરત કે પછી દિલ્હી, મુંબઈ, બેંગ્લોર જેવા મહાનગરોમાં સ્ત્રી સાથે આવી ઘટના ઘટે ત્યારે સ્ત્રીઓ રસ્તા ઉપર ઉતરે છે, કેન્ડલ માર્ચ થાય છે અને પત્રકારોને પણ ત્યારે જ આ ઘટના સમાચાર લાગે છે. પણ ગુજરાતના કોઈ એવા ગામમાં આવી ઘટના ઘટે ત્યારે એ ફરિયાદ પણ નોંધાતી નથી અને સમાચાર પણ બનતા નથી. પણ હવે સ્ત્રીઓ આ દુષ્કર્મના કાયદાનો દુરુપયોગ કરી રહી છે તેવી અનેક ઘટનાઓ સામે આવી છે અને આવી જ એક ઘટના ભાવનગરમાં ઘટી. અમારા ભાવનગરના સહયોગી યશપાલસિંહ ચૌહાણનો એક રિપોર્ટ છે અને રિપોર્ટ બહુ ચોંકાવનારો છે, પણ અમારે પોલીસને સલામ કરવી છે કે પોલીસે જે નિડરતા દાખવી અને પોલીસે પ્રમાણિક તપાસ કરી અને કહ્યું કે આ ઘટના ખોટી છે. તો ચાલો વિગતે વાત કરીએ. ઘટના એવી છે કે ભાવનગરના ઘોઘા પોલીસ સ્ટેશનમાં એક સ્ત્રી સાથે સામૂહિક દુષ્કર્મ થયું છે તેવી ફરિયાદ આવે છે. આ સ્ત્રી હોસ્પિટલમાં હતી અને ઘોઘા પોલીસને આ અંગેનો સંદેશો મળે છે એટલે પોલીસ અધિકારીઓ, ખાસ મહિલા પોલીસ અધિકારીઓ હોસ્પિટલ પહોંચે છે. આ સ્ત્રીની ફરિયાદ એવી હતી કે તારીખ 11મી માર્ચના રોજ તેને ઘરમાં કોઈ બોલાવવા આવે છે, તે પોતાના નાના બાળક સાથે બહાર નીકળે છે ત્યારે એને એક કારમાં બેસાડવાની ફરજ પાડવામાં આવે છે અને ત્યાંથી તેને નિર્જન જગ્યાએ લઈ જવામાં આવે છે, જ્યાં તેની સાથે ચાર લોકો દુષ્કર્મ કરે છે. જેની ઉપર આ મહિલા દુષ્કર્મનો આરોપ મૂકે છે. એનું નામ છે મનસુખ મકવાણા, પિન્ટુ મકવાણા, મુકેશ મકવાણા અને એક અજાણ્યો માણસ. આ મુકેશ, મનસુખ અને પિન્ટુ એ સગા ભાઈ છે. પોલીસ ફરિયાદ તો નોંધી લે છે, કારણ કે પહેલા તબક્કે પોલીસનું કામ એવું છે કે જ્યારે સ્ત્રી દુષ્કર્મની વાત કરે ત્યારે તેની ફરિયાદ સાચી છે તેવું માની તેની ફરિયાદ નોંધી લેવામાં આવે છે. પણ પોલીસને પ્રશ્ન થાય છે કે ત્રણ સગા ભાઈ એક સાથે દુષ્કર્મ કરે? થોડીક શંકા ગઈ. સ્ત્રીનો આરોપ એવો હતો કે મુકેશ અને પિન્ટુએ તેને પકડી રાખી અને તેની ઉપર મનસુખ મકવાણાએ દુષ્કર્મ આચર્યું. આ મામલે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો, પણ મામલો સંગીન હતો, શંકાસ્પદ હતો, એટલે ઘોઘા પોલીસ સ્ટેશન પાસેથી આ તપાસ લઈ ભાવનગરના ડીએસપી ડોક્ટર હર્ષદ પટેલે આ તપાસ ઇન્વેસ્ટિગેટિંગ યુનિટ ક્રાઇમ અગેન્સ્ટ વુમનને સોંપ્યું, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરી ફરજ બજાવતા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરી પાસે જ્યારે આખો મામલો આવ્યો ત્યારે તેમણે આ બાબતની પ્રમાણિક તપાસ થાય તેના માટે એસપી પાસે વધારાનો સ્ટાફ માગ્યો, વધારાના સબ ઇન્સ્પેક્ટર માગ્યા અને મહિલાના ઘરથી લઈ મહિલા જ્યાં બળાત્કાર થયો છે, દુષ્કર્મ થયું છે એવી ફરિયાદ કરે છે એની બારીક બારીક વિગતો એકત્રિત કરવામાં આવી. અલગ અલગ જગ્યાએથી સીસીટીવીના ફૂટેજ લેવામાં આવ્યા અને આ દુષ્કર્મની ફરિયાદ કરનાર મહિલાને તપાસ કરનાર ડૉક્ટરોની પણ પૂછપરછ કરવામાં આવી ત્યારે જે સત્ય સામે આવ્યું તે જુદું હતું. આ આરોપીઓએ દુષ્કર્મ કર્યું એવું આ મહિલાનો આરોપ હતો, પણ બનાવના સમયે આ આરોપીઓ અન્ય કોઈ સ્થળે હતા તેવા સીસીટીવી ફૂટેજ પણ મળે છે. એમ બનાવના સ્થળે આ આરોપીઓની હાજરી નહોતી, તો પછી આ મહિલા જુઠ્ઠું કેમ બોલી રહી હતી તેની તપાસ શરૂ થાય છે તો ખબર પડે છે આ જે મહિલા છે એને એક દીપક લાઠિયા નામના યુવક સાથે મિત્રતા હતી અને મિત્રતા ખૂબ સારી હતી. આ મહિલા અને દીપક લાઠિયાની મિત્રતાના કારણે તેના ઘરમાં કંકાસ થતો હતો, પણ દીપક આ મહિલા સાથે સંબંધ તોડવા તૈયાર નહોતો. દીપક લાઠિયાની પત્ની જે છે એ આજે ત્રણ આરોપીઓ છે, મનસુખ, પિન્ટુ અને મુકેશ, એની સગી બહેન થાય છે અને આ ત્રણેય ભાઈઓ વારંવાર પોતાના બનેવી દીપકને સમજાવવાનો પ્રયત્ન કરતા હતા કે તેમણે આ બહારની સ્ત્રી સાથેનો સંબંધ કાપી નાખવો જોઈએ. એટલે આ સ્ત્રી તરકટ રચે છે અને સ્ત્રી વિચાર કરે છે કે જો આ દીપકના શાળાઓ જેલમાં જાય તો પછી દીપક સાથે સંબંધ આગળ વધારવાનો રસ્તો ખુલી જાય અને એના માટે જ આ સ્ત્રીએ દીપકના ત્રણ શાળા અને એક અજાણ્યા માણસ સામે દુષ્કર્મની ખોટી ફરિયાદ આપી હતી. આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીએ ફોરેન્સિક અભિપ્રાય પણ લીધો, પણ કોઈ પુરાવો દુષ્કર્મ થયો હોય તે પ્રકારના મળ્યા નહીં. ફરિયાદ ખોટી હોવાનું ફલિત થતાં હજી સુધી ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીએ હિંમત દાખવી છે કે હત્યા હોય કે પછી દુષ્કર્મ હોય તેવા કેસમાં પ્રમાણિક તપાસ કરવાની અને કોઈ ખોટા માણસને જેલમાં નહીં મોકલવાનો, કારણ કે તેમાં તેની જિંદગી બરબાદ થઈ જાય છે. 100 ગુનેગારને પકડવા કરતાં એક નિર્દોષને જેલમાં મોકલવો એ પણ એક પાપ છે અને bhavnagar police આ પાપ કરતાં અટકી ગઈ છે. તો આ ઘટના છે ભાવનગરની. આવી ઘટનાઓ અનેક જગ્યાએ ઘટે છે. આ પ્રકારની હની ટ્રેપ પણ થાય છે, જેમાં મહિલા પોતાની સાથે દુષ્કર્મ થયું છે તેવો માહોલ ઊભો કરી પુરુષો પાસેથી પૈસા પડાવે છે અને પૈસા ન મળે તો દુષ્કર્મની ફરિયાદ આપે છે. તો આ છે અમારા સહયોગી યશપાલસિંહ ચૌહાણનો રિપોર્ટ. સ્ક્રીન ઉપર તેમનો નંબર પણ છે, જો તમે ભાવનગરમાં હોવ તો સમાચાર માટે તેમનો સંપર્ક કરી શકો છો. અમે ફરી ભાવનગરના એસપી હર્ષદ પટેલ અને પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીને સલામ કરીએ છીએ, તેમની પીઠ થાબડીએ છીએ કે એક નિર્દોષને જેલમાં જતા બચાવવાની હિંમત તેમણે દાખવી છે. આ પ્રકારની ઘટનામાં પોલીસને અનેક માનસિક દબાણનો સામનો કરવાનો હોય છે, કારણ કે જ્યારે દુષ્કર્મની વાત આવે છે ત્યારે લોકો એવું માની લેતા હોય છે સ્ત્રી સાચું જ બોલે છે, પણ હવે આ સંપૂર્ણ સત્ય રહ્યું નથી. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અમારી સાથે વાત કરતા રહેજો, અમારો બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. મળું છું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.